એક ક્રાંતિની કહેવાય છે ને, એક ક્રાંતિની એક ચિનગારી ત્યારે લાગેલી કે હું, મારો મિત્ર પ્રતિક અગોલા અને એક અમિત સાધુ જ્યારે લાસ્ટ બેન્ચ પર બેઠા હતા ત્યારે વિચાર્યું હતું કે જ્યારે આ શિક્ષક એક એના પૈસા માટે, એની ફીસ પૂરી ના કરવા માટે આપણને બહાર બેસાડે છે, બહાર ઊભા રાખે છે, એઝ એ ડિસિપ્લિનમાં નથી રહેવા દેતા આપણને. એટલે મતલબ કહેવાય કે એઝ એ ઇનડાયરેક્ટલી આપણને હેરાન કરવા માંગે છે. સમજે છે કે કોઈ પણ ફીસ નથી લેવાની, કારણ કે આ એક ક્રાંતિ છે, એક ઇતિહાસ રચવાનો છે કે શિક્ષણનો ધંધો રોકી શકાય છે અને એ રોકવાનું કામ પ્રકાશ કરે છે. અને એક ત્રણ મિત્રોએ જોયેલા સપનાને આજ હું સાકાર કરવા માટે એક બલિદાન આપું છું, એક શિક્ષણની લાંછનને લાંચ લજાવતા શિક્ષક મિત્રોની સામે. જય હિન્દ, જય ભારત. મારી એક જ નમ્ર વિનંતી છે વાલીઓ, તમે એક બે દિવસ જઈને બેસો ત્યાં આગળ, કેવી રીતે શિક્ષક ભણાવે છે. તમારું બાળકને ખાલી ત્યાં આગળ સોંપી દેવું એ તમારી જવાબદારી નથી. તમે પૈસા આપી દેવો એ તમારી જવાબદારી નથી. તમે એક બે દિવસ ત્યાં આગળ જઈને જુઓ કે શિક્ષક શું ભણાવે છે. છે કોઈનામાં હિંમત? નથી. કેમ? કેમ નથી હિંમત? મિત્રો, હું તમને એક જાણ કરી દઉં કે હું 11-12 સાયન્સમાં હતો. 12 સાયન્સની એક્ઝામ પૂરી થઈ પછી ખ્યાલ આવ્યો અને પછી ખબર પડી અને પછી કીધું અમને શિક્ષકો દ્વારા કે JEE exam આવે છે, ગુજકેટ જેવી એક્ઝામ આવે છે, નીટ જેવી એક્ઝામ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વિચાર તો કરો શું હાલત હશે કે જ્યારે રાજસ્થાનનું કોટામાં અને ઘણા બધા અમદાવાદમાં LN જેવી ઘણી બધી સંસ્થામાં વિદ્યાર્થીઓને આઠમા ધોરણથી લઈને તૈયારી ચાલુ કરાવી દે છે. જ્યારે અમે 12 સાયન્સ કમ્પ્લીટ કર્યું પછી ખ્યાલ આવે છે. તો એક હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરિયા એક નવી જ ક્રાંતિ ઇતિહાસના પન્નામાં લખવા પહેલો અક્ષર મારા તરફથી લખું છું, પાછળનો અંતિમ અક્ષર તમારા તરફથી લખાશે. એક શિક્ષકની એક અંતિમ ઈચ્છા શું હોઈ શકે છે? અત્યારે આધુનિક યુગ છે તો એની અંતિમ ઈચ્છા હોઈ શકે છે પૈસા. પરંતુ જ્યારે એક શિક્ષકની પરિકાષ્ઠા, એની શિસ્ત, એની સમાધાન, એની ભાવના, એની કેળવણીનું નિચોડ જ્યારે એક વિદ્યાર્થી પાસે તે રજૂ કરે છે, ત્યારે એક ગુરુ અને શિષ્યની પરંપરાને લાંછનથી બચાવી શકાય છે. પરંતુ આજનું આધુનિક શિક્ષણ પ્રણાલી જે આપણા, એટલે કે મારી એજના પપ્પાની ઉંમરના જે શિક્ષકો છે એ મેચ નથી કરી શકતા, કારણ કે તેમની મેન્ટાલિટી હજુ એ જ પ્રમાણે રહેલી છે. કારણ કે આજનો આ આધુનિક વિદ્યાર્થી છે, શિક્ષણ માત્ર રૂમમાં આપે એવું ના હોવું જોઈએ, એક માત્ર એવો ઓપ્શન પણ ના હોવો જોઈએ કે રૂમમાં જ આપી શકાય. કારણ કે અત્યારે વર્લ્ડ વાઇઝ બધું જ કન્ટેન્ટ અવેલેબલ છે, પરંતુ અત્યારે જરૂર છે કે વિદ્યાર્થીને એવું હૂંફની, એને મોટિવેટ કરવાની, એને ઇન્સ્પાયર કરવાની, એની સાચી દિશામાં એને દોરવાની. માત્ર એક પૈસાના પાયાનો આધાર રાખીને જ્યારે એક શિક્ષક, મારી સાથે બનેલી ઘટના છે એટલા માટે કહું છું કે 11-12 સાયન્સમાં હું જે બી સ્કૂલમાંથી ભણ્યો છું, હું લગભગ બાળ મંદિરથી લઈને કોલેજ સુધીનો જે બી અભ્યાસક્રમ છે એ ગવર્મેન્ટ સેક્ટરમાં જ કરેલો છે ટૂંકમાં. અને જ્યારે 11-12 સાયન્સનો અભ્યાસ કર્યો ત્યારે એક ક્રાંતિની કહેવાય છે ને, ક્રાંતિની એક ચિનગારી ત્યારે લાગેલી કે હું, મારો મિત્ર પ્રતિક અગોલા અને એક અમિત સાધુ જ્યારે લાસ્ટ બેન્ચ પર બેઠા હતા ત્યારે વિચારેલું કે જ્યારે આ શિક્ષક એક એના પૈસા માટે, એની ફીસ પૂરી ના કરવા માટે આપણને બહાર બેસાડે છે, બહાર ઊભા રાખે છે, એઝ એ ડિસિપ્લિનમાં નથી રહેવા દેતા આપણને. એટલે મતલબ કહેવાય કે એઝ એ ઇનડાયરેક્ટલી આપણને હેરાન કરવા માંગે છે. ત્યારે એક વખત વિચાર્યું હતું, ખાલી હસી મજાકમાં વાત કરી હતી કે જ્યારે આપણે ભણીને બહાર નીકળશું ત્યારે એમની સામે જ એકેડમી ક્લાસીસ ખોલીશું અને એ પણ ફ્રી ઓફ કોસ્ટમાં. પરંતુ ત્યારે એક નથી ખબર કે આટલી મોટી ક્રાંતિ રચાવાની છે, ક્રાંતિ અને ઇતિહાસના પન્નામાં આ વસ્તુ લખાવવાની છે. પરંતુ જ્યારે અમે શિક્ષકને વાત પણ કરી હતી અને ત્યાં આગળ એવું પણ હતું માધ્યમ કે ત્યાં આગળ અનલીગલ હતું ટ્યુશન ક્લાસીસ ચલાવવું પણ, તો પણ ત્યાં આગળ ચાલતી આ વસ્તુ. અને એ રીતે ચાલતું હતું કે ટ્યુશન ક્લાસીસ પ્લસ સ્કૂલનું બંનેનો એક જ અભ્યાસક્રમ રહેતો, એટલે કે એક ચેપ્ટર આ એક ચાલ્યું હોય તો બીજું ત્યાં ચાલે અને એ રીતે કમ્પ્લીટ કરાતો હતો સિલેબસ. પરંતુ જ્યારે અમે એ વાતને રજૂ કરી ત્યારે એક પરિણામની દક્ષાએ, પરિણામની દિશાએ ઇનડાયરેક્ટલી બહુ હેરાન થવા થયું. પરંતુ જ્યારે એક આ વિચાર કહેવાય છે ને, એક વિચાર એક માત્ર ઇતિહાસના પન્નામાં નથી લખાતો. વિચાર પહેલાં મગજમાં લખાય છે. વિચાર હંમેશા નાનો હોય છે, પરંતુ જ્યારે એક અંતરાત્મા સાથે એનો મિલાપ થાય છે ત્યારે ક્રાંતિ બનાવે છે. અને આજે ક્રાંતિ, બંને મિત્રો સારી જગ્યાએ એવી જગ્યાએ છે, પરંતુ એક ક્રાંતિની ચિનગારી મારાની અંદર સળગતી રહેતી હતી, ધબકતી રહેતી હતી. ક્યાં પવન આવે, ક્યારે ફૂંક મારે અને ઓલવાઈ જાય, પણ અત્યાર સુધી એ ક્રાંતિ ઓલવાનું નામ લેતી નથી. એટલા માટે જ આ ક્રાંતિ આજે શિક્ષણના ખુખાર ડાકુ સમાન પૈસાની લૂંટ ચલાવનાર શિક્ષકો ઉપર મારો એક આ પ્રથમ પ્રહાર રહેશે. અને આજની આ શિક્ષણ ને એટલું વિનામૂલ્ય કરવાનું છે કે જ્યાં સુધી શિક્ષકનો ઉદ્દેશ્ય શું છે કે એનો વિદ્યાર્થી ભણી શકે, આ એક જ ઉદ્દેશ્ય છે ને, એને ઘરબાર છે, બૈરી છોકરા છે, પરંતુ લિમિટમાં સારું લાગે બધી વસ્તુ. પરંતુ આ શિક્ષકની સાથે સાથે વાલીઓ પણ જવાબદાર છે કે વધારે ફી લેતા હશે એ શિક્ષકના ત્યાં સારું એવું ભણાવતો હશે, પરંતુ વિદ્યાર્થી જે જ્યાં સમજણ પડે, એક ખાલી tuition classes as a academy કોઈ પણ હોય XYZ, એ માત્ર શું કરે છે? તમે, મારી એક જ નમ્ર વિનંતી છે વાલીઓ, તમે એક બે દિવસ જઈને બેસો ત્યાં આગળ કેવી રીતે શિક્ષક ભણાવે છે. તમારું બાળકને ખાલી ત્યાં આગળ સોંપી દેવું એ તમારી જવાબદારી નથી. તમે પૈસા આપી દેવો એ તમારી જવાબદારી નથી. તમે એક બે દિવસ ત્યાં આગળ જઈને જુઓ કે શિક્ષક શું ભણાવે છે. છે કોઈનામાં હિંમત નથી. કેમ? કેમ નથી હિંમત? પૈસા આપવાથી તમારું બાળક એ સેફ ઝોનમાં છે એવું ના કહી શકાય. એક ઓનલાઈન અને ઓફલાઈનનું માધ્યમ બની શકે છે શિક્ષકનું, પરંતુ એના ખર્ચા પાણી પણ હોઈ શકે છે, લાઇટ બિલ પણ હોઈ શકે છે, એનો એઝ અ મેન્ટેનન્સ પણ હોઈ શકે છે, બટ એક લિમિટેશન હોય એની. પરંતુ આજની આ પેઢીને માત્ર એક રૂમમાં આપી શકાય તો શિક્ષણ પૂરું ના પાડી શકાય. કેમ? એટલી બધી કોમ્પિટિશન છે કે જ્યારે વિદ્યાર્થી બહાર નીકળે છે ત્યારે તેનું વેલ્યુ ઝીરો હોય છે, અને જ્યારે ઝીરો વેલ્યુમાંથી એ બાળક એટલે એ વિદ્યાર્થી બજારમાં મુકાય છે ત્યારે એને ઝીરોમાંથી હીરો કોણ બનાવે છે એ એનો શિક્ષક જ નક્કી કરી શકે છે. ઘણા બધા એવા મિત્રો મળે છે કે સાયન્સ ના કરાય, આર્ટ્સ ના કરાય, કોમર્સ ના કરાય, તો શું કરાય? એ કે પહેલાં જોબ કરી હોય, ઇન્ટર્નશીપમાં હોત ક્યાંક. તો મારું કહેવાનું એક ભાવાર્થ એ જ છે કે અત્યારના લગભગ મારી જનરેશનના દરેક વિદ્યાર્થીઓ વિચારતા હોય છે કે આના કરતાં ભણ્યા ના હોત તો સારું હતું. કેમ આવું કહે છે? કારણ કે વિદ્યાર્થી મિત્રો, હું તમને એક જાણ કરી દઉં કે હું 11-12 સાયન્સમાં હતો. 12 સાયન્સની એક્ઝામ પૂરી થઈ પછી ખ્યાલ આવ્યો અને પછી ખબર પડી અને પછી કીધું અમને શિક્ષકો દ્વારા કે JEE exam આવે છે, ગુજકેટ જેવી એક્ઝામ આવે છે, નીટ જેવી એક્ઝામ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વિચાર તો કરો શું હાલત હશે.
કે જ્યારે રાજસ્થાનનું કોટામાં અને ઘણા બધા અમદાવાદમાં LN જેવી ઘણી બધી સંસ્થામાં વિદ્યાર્થીઓને આઠમા ધોરણથી લઈને તૈયારી ચાલુ કરાવી દે છે. જ્યારે અમે 12 સાયન્સ કમ્પ્લીટ કર્યું પછી ખ્યાલ આવે છે, તો એક ફિલિંગમાંથી કે આવી ભૂલ અમારાથી તો થઈ ગઈ છે, પરંતુ અમારાથી બનતો પ્રયત્ન કરીએ કે આવી ભૂલ કોઈ વિદ્યાર્થીને ના થઈ શકે છે. અને એ પણ માત્ર એવા ખુખાર, એવા પૈસાના લોભી અને લાલચી શિક્ષકોના લીધે કોઈ વિદ્યાર્થીનું જીવન અંધારામાં ધકેલી દેવા માટે એ તત્પર હોય છે. એનો માત્ર એક જ ઉદ્દેશ્ય છે, પૈસા, પૈસા ને પૈસા. કહેવાય છે ને, શિક્ષકનું જ્ઞાન એક ચાળણીમાં પાણી એટલે કે સમુદ્રનું પાણી નાખવા જેવી વાત છે. ગમે એટલું પાણી નાખો એનું જ્ઞાન ઘટવાનું નથી. એક ચાળણીમાંથી જ્યારે પાણી નીકળી જાય છે બધે બધું, તો પણ તે ખાલીને ખમ રહે છે. એમ હંમેશા વિદ્યાર્થી ગમે એટલું જ્ઞાન મેળવી લે, પરંતુ જ્યારે આ શિક્ષકના જ્ઞાનથી એનો અભિમાન, એનો અભિગમ વધી જાય છે, ત્યારે એ શિષ્ય ગુરુની લાંછન લગાવવા માટે તત્પર રહે છે. આ બધા શબ્દો થોડાક તમને કડવા લાગશે, પણ એક રિયાલિટી છે આ રહી. મારો એક જ ભાવાર્થ છે, જે બી વિદ્યાર્થીને તમે જે બી ટ્યુશન ક્લાસીસમાં, ચલો સ્કૂલ તો છે મારા ખ્યાલથી ગવર્મેન્ટે ઘણી બધી એવી સ્પર્ધાત્મક પરીક્ષામાંથી પાસ કરીને જ્યારે એવો ભાવિ શિક્ષક જ્યાં જાય છે એ જેવો તેવો શિક્ષક ના હોઈ શકે. પ્રાઇવેટ એજ્યુકેશન સિસ્ટમમાં જ્યારે કોઈ એક શિક્ષક જાય છે તો એનો માત્ર એક જ લોભ હોય છે, પૈસા. અને જો મારા ખ્યાલથી પૈસાથી જ કોઈ શિક્ષણનું મૂલ્ય નક્કી કરી શકાતું હોય તો આ વસ્તુનું અસ્તિત્વ ના રહી શકાય. પરંતુ જ્યારે એક શિક્ષકની એક બહુ જ મોટી ક્રાંતિ એટલે કે આની આધુનિક દુનિયાને મુઠ્ઠીમાં કરવાની છે. કન્ટેન્ટ બધી જગ્યાએ અવેલેબલ છે, કન્ટેન્ટ બનાવવાના પણ બધી જગ્યાએ અલગ છે, પણ એક વિદ્યાર્થીને સમજનાર એક શિક્ષક સારો શિક્ષક જ બની શકે છે. એની લાલચ નહીં, એની પરિકાષ્ઠા નહીં. તો આજની આ વાતને અહીંયા વિરામ આપી છે અને આ એક રિવોલ્યુશનને કેવી રીતે જોવાનું છે આપણે એ જોઈએ કે અહીં તમને વિદ્યાર્થી મિત્રો ડિસ્પ્લેમાં દેખાતું હશે કે ધોરણ 1થી ને 8 માં એક અભિયાનની ઇતિહાસના પન્નામાં રજૂ કરું છું, જેમાં મારા ત્રણે ત્રણ મિત્રોના નામની એક બેચ બનાવી છે, કારણ કે તેમનું અસ્તિત્વ એ અલગ અલગ સફળતાના શિખરે પહોંચી ગયેલા છે. પરંતુ જ્યારે એક આ ચિનગારી અમે ત્રણ જણાએ જોઈ હતી કે આગ લગાડવાની છે, એ આગની શરૂઆત હું જ કરું છું, એટલે કે પ્રકાશ. તો અહીંયા આપણે ચાર બેચ લોન્ચ કરી છે. ચાર બેન્ચમાં છે. પ્રથમ બેન્ચ છે આરંભ. આરંભ બેન્ચમાં છે કે ધોરણ 1થી 10, 1થી 8 સુધી કોઈ પણ વિદ્યાર્થીને ગમે તે સંસ્થામાંથી ભણતા હોય, પ્રાઇવેટ સ્કૂલ, ગવર્મેન્ટ સ્કૂલ, કોઈ બી ક્લાસીસમાં ભણતા હોય, અને કોઈ પણ ટોપિક, કોઈ પણ દાખલો કે કોઈ પણ ચેપ્ટર એનો કોઈ પણ પાર્ટ ના આવડતો હોય, એનો ફોટો પાડો અને ડિસ્પ્લેમાં દેખાયેલ નંબર પર વોટ્સઅપ કરો. એનું બનતું સોલ્યુશન ઝડપથી ઝડપથી વિડીયોના માધ્યમ દ્વારા એને કોન્ટેક કરીને એને સમજાવી શકાય. અને આ જ રીતે બીજી બેન્ચ લોન્ચ કરી છે પ્રતિક બેચ. બીજી બેચ લોન્ચ કરી છે પ્રતિક બેચ. પ્રતિક બેચ એ ધોરણ 9 અને 10 માટે છે, જેમાં ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ, સમાજમાં ત્રણ ત્રણ આવી ગયું, હિસ્ટ્રી અને ભૂગોળ પણ આવી જાય. કોઈ પણ ટોપિક, કોઈ પણ પાર્ટ ના સમજાય, ફોટો પાડો, વોટ્સઅપ કરો, વિડીયો દ્વારા શીખો. મારો બનતો પ્રયત્ન કરીને હું તમને સરળતાથી સમજાવી શકું, કારણ કે એક વિદ્યાર્થી, એક આધુનિક પેઢીનો વિદ્યાર્થી છું અને આધુનિક વિદ્યાર્થીને હું સમજુ છું, માટે હું આ એક કલ્પનાને એક ઇતિહાસમાં બનાવવા માગું છું. પછી એક જે 11-12 આર્ટ્સમાં મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, ઇતિહાસ, આર્ટ એન્ડ કલ્ચર, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, આ બધે બધા વિષયમાં કોઈ પણ સમજણ ના પડે, એનસીઆરટી લેવલનું કોઈ પણ ના સમજણ પડે, ફોટો પાડો, મોકલી આપો, વોટ્સઅપ કરો, તમારું બનતું ઝડપી સોલ્યુશન લાવવાનો પ્રયાસ કરીશ. અને એક ચોથી બેચ ગણી શકાય, જે પહેલી બેચ હતી આરંભ, બીજી બેચ હતી પ્રતિક, ત્રીજી બેચ છે અમિત અને ચોથી બેચ છે પ્રકાશ, જે ધોરણ 11-12 સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ પ્રકાશ બેચમાં મળી શકે છે, જેમાં physics, chemistry, mathematics and biology, આ ચાર સબ્જેક્ટની કમાન્ડ. અંગ્રેજીમાં તો બધું કોમન જ રહેવાનું છે, કારણ કે અંગ્રેજી ભાષા છે, લેંગ્વેજ છે, એ કોઈ વિષય નથી. અને અત્યારનો આ વિદ્યાર્થી એક અંગ્રેજીને શું ગણે છે? સબ્જેક્ટ ગણે છે. સબ્જેક્ટ નથી, એ શું છે? લેંગ્વેજ છે, એટલે કે ભાષા છે. ભાષા આવડવી જોઈએ, સમજી ગયા?
તો આ પાંચે પાંચ વિષયોને આપણે શું કરવાનું છે? શીખવાનું છે. ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો, 24/7 કોઈ પણ ટોપિક, કોઈ પણ દાખલો ના આવડે તો સીધો ફોન કરો, એઝ એ વોટ્સઅપમાં ફોટો મોકલો. બનતું હોય એવી ઝડપથી ઝડપથી એનો તમને વિડીયોના માધ્યમ દ્વારા, ફોનના માધ્યમ દ્વારા તમે સરળ સમજી શકે. કોઈ પણ ફીસ નથી લેવાની, કારણ કે આ એક ક્રાંતિ છે, એક ઇતિહાસ રચવાનો છે કે શિક્ષણનો ધંધો રોકી શકાય છે અને એ રોકવાનું કામ પ્રકાશ કરે છે. અને એક ત્રણ મિત્રોએ જોયેલા સપનાને આજ હું સાકાર કરવા માટે એક બલિદાન આપું છું, એક શિક્ષણની લાંછનને લાંચ લજાવતા શિક્ષક મિત્રોની સામે. જય હિન્દ, જય ભારત.